ભક્તિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માને નામે આમીન હે પવિત્ર અમારી મીઠી તથા મે મહિનાની રાણી આજના દિવસના અમારા બધા કામકાજ મહેનત મજૂરી તથા સુખ દુઃખ તમને અર્પણ કરીએ છીએ અને આખી પૃથ્વી પર તમારા વહાલા બાળકો તમારા મહિમા અર્થે જે અરજ કરે છે તે બધાની સાથે જોડી દઈએ છીએ તેનાથી તમારો આનંદ મળતો રહે તમારી સ્તુતિ અમે અવિરત ચાલુ રાખીશું તમારો આશીર્વાદ અમારા ઉપર ઉતારો અમારી ચિંતા રાખો અમારી દેખભાળ રાખો અમારે માટે વિનંતી કરો અમારું અખિલ ધર્મસભાનું તથા વડા ધર્મગુરુ નામદાર પોપ સાહેબનું રક્ષણ કરો અને અમે આજે ફરીથી તમારા સંરક્ષણ હેઠળ પ્રાર્થના તથા સુકૃત્ય કરીએ પાપ તથા શેતાનનો હિંમતપૂર્વક સામનો કરીએ અને તમારા દૈવી પુત્રની કૃપાને પાત્ર બનીએ એવી કૃપા અમારે માટે મેળવી આપો દિવસ આધ્યાત્મિક પુષ્પરૂપે આજનું નિવેદન હે અત્યંત પવિત્ર અને વિશુદ્ધ કુમારી મરિયમ હું આજે મારી આંખો મારા કાન મારું મુખ મારું હૃદય અને મારું સર્વસ્વ તમારે ચરણી ધરું છું હે વાલી પોતાની દીકરી બનાવીને રાખો મારી હર પડે રક્ષા કરો માતાજીને મુબારકબાદી હે અત્યંત મધુરી મા મરિયમ મારા જીવનની દરેક પડે મુજ પાપી જીવનું સ્મરણ કરો પ્રણામ મારી આ કૃપાથી પૂર્ણ પ્રભુતારી સાથે છે ભાગ્યવંતુ સ્ત્રીઓમાં અને ભાગ્યવંત ફળ ફળીશું

હમણાં અને અમારા મોતની વખતે આમીન સ્વર્ગ તથા પૃથ્વીના મહારાણી મારા આત્માના શત્રુના પરીક્ષણો સામે લડવા માટે મને આપો મારું રક્ષણ કરો કૃપાથી પૂર્ણ પ્રભુ તારી સાથે છે ભાગ્યવંત સ્ત્રીઓમાં અને ભાગ્યવંત રાવદરનું ફળ ઈસુ હે પવિત્ર મારી આ પરમેશ્વરની માં અમુપાભ્યની વાસ્તે વિનંતી કર હમણાં અને અમારા મોતની વખતે જો આ અને આ સુપુત્રી તમારા દેવી પુત્ર પાસેથી મારા તારણને સારું જરૂરી એવી કૃપાઓ મેળવો પ્રણામ મારી આ કૃપાથી પૂર્ણા પ્રભુતારી સાથે છે ભાગ્યવંતો સ્ત્રીઓમાં અને ભાગ્યવંત તારવધાન ફળ ઈસુ હે પવિત્ર મારી આ પરમેશ્વરની માં અમુક પાપીઓની વાસ્તે વિનંતી કર હમણાં અને અમારા મોતની વખતે આમીન પાપીઓની મધ્યસ્થ અને આધાર મારા મરણની ઘડીએ મને મદદ કરો અને મારે માટે સ્વર્ગનું મંગલ મંદિર ખોલો મારી આ કૃપાથી પૂર્ણ પ્રભુ તારી સાથે સ્ત્રીઓમાં અને ભાગ્યવંત રવદરનું ફળ ઈસુ હે પવિત્ર મારિયા પરમેશ્વરની માં પાણી વાસ્તે વિનંતી કર હમણાં અને અમારા મોતની વખતે સંતા લોયસનું સ્વાર્પણ હે નિષ્કલંક મા મરિયમ તમારી વફાદારીનો જૂટો નથી તમારું સંરક્ષણ અભેદ્ય છે તમારા દયાળુ બાહુઓમાં હું આજે અને દરરોજ તેમજ મારી મૃત્યુ ઘડીએ મારો આત્મા તથા મારું શરીર તમને સમર્પું છું તમારી પવિત્ર મધ્યસ્થી તથા પુણ્યોને પ્રતાપે હું મારા બધા કાર્યોનું આયોજન તમારી તથા તમારા પુત્રની ઈચ્છા અનુસાર કરું તેમનો અમલ પણ તમે નજર સમક્ષ રાખીને કરું એવા આશીર્વાદ આપો અને એ હેતુસર મારી બધી આશા અને દિલાસો મારા સર્વ સંકટો મારી જિંદગી અને મારો અંત તમારી પવિત્ર દેખરેખ નીચે મૂકું છું આમીન મળવાની પુત્ર અને નામ નામે હું મારા પરમેશ્વર તથા સ્વામી બધું તારા વૈભવ માટે થાવ આમીન